નમસ્કાર મિત્રો, EasyEducationGujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રથમ વખત ચેનલ ઉપર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આજે આપણે જોઈશું dhoran પાંચ સ્વ અધ્યયન પોથી ભાગ એક, વિષય Parayavaran, એકમ નંબર બે, નામ છે જેનું સાપ અને મદારી. એનું આજે આપણે સોલ્યુશન જોઈશું. મિત્રો, આ વિડીયો માત્ર વધુ શીખવા માટેનો છે. આ વિડીયોમાં જોઈને આપણે SwadhyayPothi નથી પૂરવાની, પણ SwadhyayPothi પૂરેલી હોય તો ચેક તપાસી શકો, બરાબર? અને વધારે યાદ રાખવા માટે આ આ વિડીયોનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, પ્રથમ પ્રશ્ન જોઈશું કે મને ઓળખો. તો આપણે અહીંયા વાક્યો આપેલા છે, એના ઉપરથી ઓળખવાના છે. તો પહેલું છે કે હું ગધેડું પાળું છું, તેના પર માલ સામાનની હેરફેર કરું છું. તો જવાબ લખીશું કુંભાર. બીજું છે કે હું ગાય, ભેંસ, ઘેટા રાખું છું, તેમનું દૂધ વેચી મારું ગુજરાન ચલાવું છું. તો જવાબ લખીશું પશુપાલક. ત્રીજું છે કે રણમાં મુસાફરી માટે મારો ઉપયોગ કરવામાં આવે છે. તો જવાબ લખીશું ઊંટ. ચોથું, હું બળદ રાખું છું, બળદ મને ખેતીમાં આ કામમાં મદદરૂપ છે. તો જવાબ લખીશું ખેડૂત. પાંચમું છે, મને ઘરની ચોકી કરવા માટે પાળવામાં આવે છે. તો જવાબ લખીશું કૂતરો. આવી રીતે આપણે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરું. હવે અહીંયા ખાલી જગ્યા આપણે પૂરવાની છે. પ્રથમ છે, મદારીઓ સાપને ખાલી જગ્યાની ટોપલીમાં રાખતા. તો વાંસ, વાંસ, બરાબર. બીજું છે, મરઘીઓને જ્યાં ઉછેરવામાં આવે છે તે સ્થળને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો પોલ્ટ્રી ફાર્મ. ત્રીજું, ખાલી જગ્યાને ખાલી જગ્યા મેળવવા માટે ઘેટાનો ઘેટાને પાળવામાં આવે. તો ઊન અને દૂધ મેળવવા માટે ઘેટાને પાળવામાં આવે છે. ચોથું છે કે સવારી માટે ખાલી જગ્યા ખાલી જગ્યાને ખાલી જગ્યા પ્રાણીનો ઉપયોગ કરવામાં આવે છે. તો સવારી માટે ઘોડાનો, ઊંટનો, બળદ કે હાથીનો જેવા પ્રાણીનો ઉપયોગ કરવામાં આવે છે. પાંચમું છે, સાપ કરડ્યા પછી બચવા માટેની દવા ખાલી જગ્યાના ઝેરમાંથી બનાવવામાં આવે છે. સાપ કરડ્યા પછી બચવા માટેની દવા સાપના ઝેરમાંથી બનાવવામાં આવે છે. આ રીતે આપણે જવાબ ખાલી જગ્યાઓ પૂરવાની છે. પ્રશ્ન નંબર ત્રણ છે કે જોડકા જોડો. એક બાજુ વ્યક્તિ આપ્યું છે, બીજી બાજુ પ્રાણી આપ્યું છે. તો સાચો જવાબ આપણે લખવાનો છે. તો અહીંયા ખેડૂત છે તો જવાબ આવશે બળદ, કુંભાર છે તો ગધેડું, પશુપાલક છે તો ગાય, ચોથું મદારી છે તો સાપ. આ રીતે આપણે લખી શકીએ. પ્રશ્ન નંબર ચાર, નીચેનું કોષ્ટક પૂર્ણ કરવું. અહીંયા પ્રાણીઓ આપ્યા છે અને સામે તેમના ઉપયોગ આપણે લખવાના છે. તો પ્રથમ છે ગાય, તો ગાય આપણને દૂધ આપે છે. ઘેટા, તો ઘેટા ઊન અને દૂધ આપે છે. ઊંટ, તો ઊંટને ભારવહન કરવા અને રણ પ્રદેશોમાં ફરવા ઉપયોગી છે. ઊંટને રણનું વાહન પણ કહેવામાં આવે છે. ઘોડો, તો ઘોડે સવારી કરવા તથા ભાર વહન કરવા માટે ઘોડાગાડીનો ઉપયોગ કરવામાં આવે છે. બળદ, તો બળદ ખેડૂતની ખેતી માટે ઉપયોગી છે. હાથી, તો હાથી સવારી કરવા તથા ભારવહન કરવા માટે ઉપયોગી છે. પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્નોનો જવાબ લખો. અહીંયા પ્રથમ પ્રશ્ન છે કે તમે સાપને જોયો છે? ક્યાં? તેની અંદાજિત લંબાઈ ફૂટમાં લખો. જવાબ લખીશું કે હા, મેં મારા ખેતરે સાપ જોયો છે. તેની અંદાજિત લંબાઈ ચાર ફૂટ જેટલી હતી. બીજો પ્રશ્ન છે, સાપ ખોરાક કેવી રીતે લે છે? સાપ પોતાના ખોરાકને ગળી જાય છે. સાપનો મુખ્ય ખોરાક ઉંદર છે. ત્રીજું છે, સાપ કરડે ત્યારે તેનું ઝેર માણસના શરીરમાં શેના દ્વારા પ્રવેશે છે? જવાબ લખીએ કે સાપ કરડે ત્યારે તેનું ઝેર માણસના શરીરમાં સાપના દાંત દ્વારા પ્રવેશે છે. ચોથું, સાપને કેટલા દાંત હોય છે? તો સાપને બે ઝેરી દાંત હોય છે. પાંચમો પ્રશ્ન, પ્રાણી દ્વારા મદારીઓ પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવતા હતા? પ્રાણીઓ દ્વારા મદારીઓ, તો જવાબ લખીએ કે મદારીઓ સાપ, વાંદરા, મકડા, રીંછ જેવા પ્રાણીઓને તાલીમ આપી તેમને તેમને કરતબ કરાવી લોકોનું મનોરંજન કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. છઠ્ઠું છે કે સાપને ખેડૂતોનો મિત્ર કેમ કહેવામાં કહેવાય છે? તો જવાબ લખીએ કે ખેડૂતના પાકને સૌથી વધુ નુકસાન ઉંદર પહોંચાડે છે. સાપ આ ઉંદરને ખાઈને ખેડૂતોની મદદ કરે છે. આથી સાપને ખેડૂતોનો મિત્ર કહેવાય છે. ખેડૂતોનો મિત્ર એક અળસિયું પણ છે. આગળ જોઈએ સાતમો પ્રશ્ન, કયા કયા પ્રાણીઓનો ઉપયોગ મનોરંજન માટે કરવામાં આવતો હતો? જવાબ લખીએ કે સસલા, હાથી, સાપ, વાંદરા, ઘોડો તથા રીંછનો ઉપયોગ મનોરંજન માટે કરવામાં આવતો હતો. આઠમું છે, કયા કયા પ્રાણીઓને દૂધ મેળવવા માટે પાળવામાં આવે છે? એમ પશુપાલન માટે કયા કયા પ્રાણીઓ રાખી શકાય? તો ભેંસ, ગાય, ઘેટાં, બકરી, ગધેડી તથા તિબેટ વિસ્તારમાં યાક જેવા પ્રાણીઓ દૂધ મેળવવા માટે પાળવામાં આવે છે. નવમું છે, પ્રાણીઓ પર નિર્ભર રહી કોણ કોણ પોતાનું ગુજરાન ચલાવે છે? તો જવાબ લખીએ ખેડૂતો, પશુપાલકો, સર્કસવાળા, મદારીઓ તથા ભારવહન કરનાર લોકો પ્રાણીઓ પર નિર્ભર રહી પોતાનું ગુજરાન ચલાવે છે. પ્રશ્ન નંબર દસ, તમે કયા કયા પ્રાણીઓના ખેલ જોયા છે? જવાબ લખીશું કે અમે વાંદરા, રીંછ, સાપના ખેલ જોયા છે તથા પ્રાણી સંગ્રહાલયમાં ડોલ્ફિન અને શાર્કના ખેલ જોયા છે. અગિયારમો પ્રશ્ન કે સર્કસમાં કે અન્ય જગ્યાએ મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા પ્રાણીઓને કેવી તકલીફો પડતી હશે? તો અહીંયા થોડો જવાબ વિસ્તારથી લખીશું કે સર્કસમાં કે અન્ય જગ્યાએ મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા પ્રાણીઓને રહેવા માટે પૂરતી જગ્યા મળતી નથી, તેમને પૂરતો ખોરાક આપવામાં પણ આવતો નથી, તાલીમ આપવા માટે ચાબુકનો માર પડે છે, કેટલાક પ્રાણીઓને ઇલેક્ટ્રિક શોક પણ આપવામાં આવે છે. આમ તેની સંપૂર્ણ સ્વતંત્રતા ખોરવાઈ જાય છે.
પ્રશ્ન નંબર બાર કે તમને કોઈ પ્રાણીઓની જેમ ખેલ કરાવે તો તમને કેવી તકલીફ પડે તે વિચારીને લખો. આપણે લખી શકીએ કે તાલીમ વખતે ચાબુકનો માર ખાવો પડે, ખેલ બતાવતી વખતે માનસિક ત્રાસ અને ઈજાઓ સહન કરવી પડે, લોકોની મજાક મશ્કરી સહન કરવી પડે, ભૂખ અને તરસ સહન કરવી પડે, સર્કસના સંચાલકો અપમાનિત કરે તો એ પણ સહન કરવું પડે. આવી રીતે આપણે ઘણી બધી તકલીફ વેઠવી પડે. મિત્રો, આ EasyEducationGujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થાય એટલા માટે વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.